નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના જોનપુરમાં ભારતીય જનતા પાર્ટીના નેતા પ્રમોદ યાદવને હુમલાખોરોએ ગોળીઓ મારી છે. સારવાર દરમિયાન હોસ્પિટલમાં તેમનું મોત નીપજ્યું છે. પ્રમોદ યાદવને બે હજાર બાર વિધાનસભા ચૂંટણીમાં જોનપુરની મલહર બેઠક પર દબંગ નેતા ધનંજય સિંહની પત્ની જાગૃતિ સિંહ સામે બીજેપીની ટિકિટ પર ચૂંટણી લડ્યા હતા. આ ચૂંટણીમાં સપાના પારસનાથ યાદવે જીત હાંસિલ કરી હતી, જ્યારે જાગૃતિ સિંહ બીજા નંબર પર રહ્યા હતા. જો કે વર્ષ બે હજાર સત્તરમાં ધનંજય અને જાગૃતિના છૂટાછેડા થઈ ગયા હતા, જેના પછી ધનંજયે ત્રીજા લગ્ન શ્રીકલા રેડ્ડી સાથે કર્યા, જેઓ અત્યારે જોનપુરના જિલ્લા પંચાયત અધ્યક્ષ છે. પ્રમોદ યાદવની હત્યામાં હજુ સુધી કોઈની સામે આરોપી સાબિત નથી થયો. પોલીસ દ્વારા હત્યારાઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. તેમના સુધી પહોંચવા સીસીટીવી ફૂટેજ ચકાસણી કરવાનું શરૂ કરવામાં આવ્યું અને પ્રત્યક્ષદર્શીઓને શોધી રહી છે. જાણકારી અનુસાર આ ઘટના જોનપુરના બક્સા પોલીસ સ્ટેશન વિસ્તારના બોધાપુર મોડ વિસ્તારની છે. અહીં હુમલાખોરોએ બીજેપી નેતા પ્રમોદ યાદવને ગોળી મારી છે. તેમના ઘાયલ અવસ્થામાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.